અહીં આ લોકમાં, યોગ માર્ગ અષ્ટાંગ યોગના માર્ગે, ધ્યાન આસ્પદમ ધ્યાનના વિષય, બહુ મહર્ષિઓ દ્વારા, મતમ માન્ય કરેલ, નયન આંખોને, અભિરામમ આનંદદાયી, પૌંસનમ માનવ, વપુઃ રૂપ, દર્શયાનમ દર્શાવતા, અનન્ય બીજા વડે નહીં, સિદ્ધહિ સિદ્ધ, ઔત્પત્તિકહિ નિત્ય ઉપસ્થિત, સમગૃણન ગુણગાન કરેલ, યુતમ ભગવાન જેથી યુક્ત છે, અષ્ટભોગહી આઠ પ્રકારની સિદ્ધિ. અનુવાદ: યોગ માર્ગને અનુસરનારાઓ ભગવાનના જે સ્વરૂપનું ધ્યાન કરે છે તે આ છે. ધ્યાનમાં અવસ્થિત યોગીજનોને તે પ્રસન્ન કરનારું છે. મહાન યોગીજનોએ સાબિત કર્યું છે તેમ તે કાલ્પનિક નહીં પણ વાસ્તવિક છે. આઠ પ્રકારની સિદ્ધિઓથી ભગવાન પરિપૂર્ણ છે, પરંતુ બીજા માટે આ સિદ્ધિઓ પૂરેપૂરી શક્ય નથી. ભાવાર્થ બીજો ફકરો આપણે લઈશું. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકય ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિતં યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરુ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગરજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણલલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. કૃષ્ણ ભાવના કેળવાયેલા ભક્તિ યોગીઓ દ્વારા થતી સર્વોચ્ચ યોગ ક્રિયા છે. યોગાભ્યાસના બધા પ્રલોભનો હોવા છતાં સામાન્ય મનુષ્યને આઠ પ્રકારની યોગિક સિદ્ધિઓ ભાગ્યે જ પ્રાપ્ત થાય છે. પરંતુ અહીં વર્ણન થયું છે કે ચાર કુમાર મુનિઓ સમક્ષ જે ભગવાન પ્રગટ થયા હતા તે આઠે સિદ્ધિઓથી ભરેલા હતા. કૃષ્ણ ઉપર દિવસના 24 કલાક મનને એકાગ્ર કરવું એ યોગ માર્ગની સર્વોચ્ચ પ્રક્રિયા છે. આને કૃષ્ણ ભાવના કહે છે. શ્રીમદ ભાગવતમ અને ભગવદ્ ગીતામાં વર્ણવેલી કે પાતંજલ યોગ માર્ગમાં ભલામણ કરેલી યોગ પદ્ધતિ પશ્ચિમના દેશોમાં સામાન્ય રીતે કરવામાં આવતી હઠ યોગની ક્રિયાથી જુદી છે. ઇન્દ્રિયોને વશ કરવી અને આવો સંયમ સ્થાપ્યા પછી પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના નારાયણ સ્વરૂપ ઉપર મનને એકાગ્ર કરવું એ સાચો યોગાભ્યાસ છે.
ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે, જ્યારે વિશ્વરૂપ બતાવે છે ત્યાર પછી અર્જુન વ્યથિત થઈ જાય છે, તો કે ભગવાન તમારું મૂળ રૂપ મને બતાવો. ત્યારે ચતુર્ભુજ રૂપ બતાવે છે. તો ભગવાન કહે સુદુર્દર્શમ ઇદમ રૂપમ. આ સુદુર્દર્શમ, આના દર્શન જે કરી રહ્યો તું મારા આ રૂપના, તે સુદુર્દર્શમ બહુ દુર્લભ છે. તો ભગવાન કૃષ્ણના દર્શન કરવા એ સામાન્ય વાત નથી, અને ભગવાનને ધ્યાન ધરવું એ પણ સામાન્ય વાત નથી. પણ અહીંયા પ્રભુપાદ કહે છે કે સર્વોચ્ચ યોગ ક્રિયા શું છે? ભક્તિ, ભક્તિ યોગ. જો આપણે ભક્તિ કરીશું તો 24 કલાક ભગવાનનું આપણે સ્મરણ કરતા રહીશું. અભ્યાસ, ભક્તિ યોગનો અભ્યાસથી શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ વંદનમ અર્ચનમ દાસ્યમ દસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. તો આ રીતે નવઢા ભક્તિ કરવાથી આપણે 24 કલાક ભગવાનનું સ્મરણ રહી શકે. અને એ જ વસ્તુ અહીંયા છે કે સતત 24 કલાક ભગવાનનું સ્મરણ કરવું, ભગવાનનું ચિંતન કર, ધ્યાનમાં ભગવાનને લાવવા. પણ આમાં નડે છે શું? એ અહીંયા લખે છે કે ઇન્દ્રિયોને વશ કરવી અને સંયમ સ્થાપવો એ મહત્વનું છે. આપણી ઇન્દ્રિયો વિચલિત હોય, ભૌતિક ભોગ પાછળ દોડતી હોય તો આ શક્ય નથી. એટલે ચેતો દર્પણ માર્જન બહુ આવશ્યક છે. સૌથી પહેલાં ભક્તિયોગની શરૂઆતમાં જ છે કે કીર્તન કરવાથી ચેતો દર્પણ માર્જનમ, ચિત્તને માર્જન કરવાનું છે, તો જ આપણે 24 કલાક સ્મરણ કરી શકીએ. નહીં તો આપણે ચિત્તમાં કામ ક્રોધ બધું છે, કામ છે, તો એક પછી બીજું, બીજું પછી ત્રીજું, તો આપણે ભગવાનનું સ્મરણ નહીં કરી શકીએ. શ્રી કૃષ્ણ આદ્ય ભગવાન છે અને શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરનારા બધા વિષ્ણુ સ્વરૂપો તેમના સ્વાંશ વિસ્તારો છે. ભગવાનના સ્વરૂપનું ધ્યાન ધરવું જોઈએ એવી ભલામણ ભગવદ્ ગીતામાં કરવામાં આવી છે. મનની એકાગ્રતાના અભ્યાસ માટે મનુષ્ય માથું અને પીઠ એક સીધી રેખામાં રહે એ રીતે બેસવાનું હોય છે, ટટ્ટાર, અને પવિત્ર વાતાવરણવાળા શુદ્ધ અને એકાંત સ્થાનમાં બેસીને અભ્યાસ કરવાનો હોય છે. આ યોગ અભ્યાસ જે છઠ્ઠા અધ્યાયમાં કહ્યું છે એ પ્રમાણે યોગીએ બ્રહ્મચર્યના નીતિ નિયમોનું પાલન કરવું છે. આ મહત્વનું યમ અને નિયમ. ઇવન યોગાભ્યાસમાં પણ જે યમ, નિયમ અને પછી આગળ આસન.
જો પ્રભુપાદ અહીંયા લખે ને કે પશ્ચિમી દેશોમાં અને આપણે હવે તો ભારતમાં પણ જે યોગ શીખવવામાં આવે છે તેમાં યમ અને નિયમને કોઈ મહત્વ જ નથી આપતું. હા, કાંઈ નહીં, તમે દારૂ પીઓ જ કાંઈ વાંધો નહીં, પણ અમારે અહીંયા આવો, અમારી ફી ચૂકવો અને યોગ અભ્યાસ કરો, <laughs> એ સિવાય કાંઈ નથી. યોગ બગાડે રોગ, આનાથી વિશેષ કાંઈ નથી. યોગ મીન્સ જોડવું, ભગવાન સાથે જોડવું. તમને ભગવાન સાથે જોડવામાં આવે એ પ્રક્રિયાનો તમે બીજા બીજામાં ઉપયોગ કરો છો, તેનો શું ફાયદો? અને ગમે ત્યારે અમારે એસી હોલમાં મ્યુઝિક ચાલતું હોય અને નાચો, યોગ કરો, તમને જે ફાયદે તે કરો. કોઈ બ્રહ્મચર્યના પાલનની જરૂર નથી. પણ અહીંયા લખ્યું યોગીએ બ્રહ્મચર્યના નીતિ નિયમોનું પાલન કરવું જોઈએ. એટલે વિચારો, યોગ કરવું, સીધા યોગ કરવું ને આપણે કહીએ ચલો ભાઈ અનૈતિક જાતીય સંબંધ બંધ કરો, તો કોણ માનવાનું છે? કળિયુગમાં કોઈ નહીં માને. કળિયુગમાં તારે કરવું એ કર, અમને અમારી રીતે અમને સ્વતંત્રતા છે, અમારે જે કરવું હોય તે. એટલે કોઈ માનવાનું નથી બ્રહ્મચર્યના નિયમ. પણ અહીંયા ચોખ્ખું લખ્યું છે કે યોગીએ બ્રહ્મચર્યના નીતિ નિયમોનું પાલન કરવું જોઈએ. ભગવાન ભગવદ્ ગીતામાં કહે છે. આત્મસંયમ તથા બ્રહ્મચર્ય વ્રતનું ચુસ્તપણે પાલન કરવાનું હોય છે. આ તો અહીંયા યોગ કર્યો અને પછી ચા પીવા ચાલ્યા જાય. ઊંઘ આવે યોગમાં આજે તો ચા પીઓ. આત્મસંયમ તથા બ્રહ્મચર્ય વ્રતનું ચુસ્તપણે પાલન કરવાનું હોય છે. જેમ આપણા ભક્તો પહેલાં ચા પીતા હતા, પણ હવે એ યોગીનામ આપી સર્વેશામ, એ સર્વશ્રેષ્ઠ યોગ પદ્ધતિ આચરે છે, ભક્તિ યોગ. અને એને કારણે જપ કરે છે, જપને કારણે ધીમે ધીમે યમ નિયમમાં દ્રઢ થતો જાય છે ભક્ત. હા, પહેલાં ભાઈ બે માળા કરતા હતા, ચાર માળા કરતા હતા, બહારનું ખાતા હતા. હા, પછી ધીમે ધીમે ચા પીતા હતા, ધીમે ધીમે માળા વધતા વધતા 16 માળાથી ધીમે ધીમે આ બધું છૂટી જાય છે. તો આ આત્મસંયમ આવે. અહીંયા પહેલાં આત્મસંયમ કરવાનો છે યોગમાં, અને ત્યાર પછી આસન, ધ્યાન, ધારણા આવે અને પછી સમાધિ આવે. પણ આપણે અહીંયા પહેલેથી જ ભક્તિ એટલે ભક્તિ યોગ આ કળિયુગ માટે એકમાત્ર સાધન છે. ભક્તિ યોગ કરવો જ પડે, કારણ કે ભક્તિ યોગની શરૂઆત બધા કંઈ યોગીઓ કંઈ એ નથી હોતા, ઉન્નત યોગી નથી હોતા, સાધક ભક્ત. તો એટલા માટે યમ નિયમ પાલન કરવા માટે હૃદય શુદ્ધ હોવું જરૂરી છે. એટલે અહીંયા લખ્યું ને, અતિ ગીચ વસ્તીવાળા શહેરમાં રહેતો અને અનિયંત્રિત સંભોગ તથા વાણીના વ્યભિચાર સહિત સ્વૈર જીવન જીવતો મનુષ્ય યોગનો અભ્યાસ કરી શકે નહીં. ચોકડી એટલે આ વેસ્ટ ઓફ ટાઈમ છે. કદાચ થોડું શરીર સારું રહે, પણ શરીર સારું શા માટે રાખે છે? કે જેથી વધારે ઇન્દ્રિય તૃપ્તિ થાય. હે ને ભાઈ, યોગ કરવામાં પ્રોબ્લેમ શું છે? ભાઈ યોગથી અમારું શરીર સારું રહે તો તમને શું પ્રોબ્લેમ છે? આ પણ શરીર સારું રહે છે, શરીર સારું રાખીને કરશો શું?
મારી પાસે કાર છે ને હું રોજ ઘસી ઘસીને એકદમ ચળકાટવાળી રાખું છું, પછી કારમાં બેસીને મારે જ્યાં જવું છે ઓફિસે ત્યાં હું જતો જ નથી. હા, તો શું ફાયદો? અરે પણ મારી કાર બહુ ચળકાટવાળી છે. આ જો આ સાબુ છે, આ શું કહેવાય લિક્વિડ છે, એનાથી ચળકે છે ગાડી. પણ કરશો શું ગાડી ચળકાવીને? તમારે તો કામમાં નથી લેવી એની. એ રીતે આ શરીરને તંદુરસ્ત રાખવા, રોગમુક્ત રાખવા માટે તમે યોગ કરો છો, પણ ફાયદો શું? શરીરનું કામ તો તમે કરો. શરીરનું કામ શું છે? જેને મનુષ્ય જીવન મળ્યું છે તેને રાધા કૃષ્ણને ભજવા જોઈએ. એટલે તમે યોગથી શરીર સારું રાખો છો, નો ડાઉટ, પણ એનો ફાયદો શું? પિંજરાને તમે બરાબર ઘસીને ઘસીને સાફ કરો છો, સોનાના પિંજરા, પણ અંદર પક્ષી આત્મા છે એનું શું? એટલે ખાલી યોગ કરવાથી કોઈ ફાયદો નહીં. એટલે ઘણા લોકો કહે કે પ્રભુ અમારે યોગ કરવો જાઓ, કે યોગ કરો, તમારા શરીરના રોગ માટે કરો છો, ચાલો કાંઈ નહીં, પણ મૂળ વસ્તુ ભૂલો નહીં. આ ભક્તિ 10-15 મિનિટ અડધો કલાક તમે આસન કરો, તમારે કંઈ કહે છે તો એનો વાંધો નથી, પણ તમે સમજો કે હું યોગ નથી કરતો, આસન કરું છું, શરીરને તંદુરસ્ત રાખવા કે જેથી હું ભક્તિ કરી શકું. યોગાભ્યાસમાં ઇન્દ્રિયોના સંયમની આવશ્યકતા હોય છે અને જીભના સંયમથી ઇન્દ્રિયોના સંયમની શરૂઆત થાય છે. જે મનુષ્ય જીભને વશ કરી શકે તે બીજી ઇન્દ્રિયોને પણ વશમાં રાખી શકે છે. મનુષ્ય જીભને નિષિદ્ધ પદાર્થો ખાવા દે ને મદ્યપાન કરવા દે અને સાથે સાથે યોગના અભ્યાસમાં આગળ વધે એ કદાપી શક્ય જ નથી. એવા ઘણા અનધિકૃત કહેવાતા યોગીઓ પશ્ચિમના દેશોમાં આવે છે અને યોગ માર્ગ તરફ લોકોના અનુકૂળ વલણનો ગેરલાભ ઉઠાવે છે. એ બહુ દુઃખદ હકીકત છે. આવા અનધિકૃત યોગીઓ જાહેરમાં એમ પણ કહેવાનું સાહસ કરે છે કે મનુષ્ય મદ્યપાન કરવાની ટેવ ચાલુ રાખી શકે અને સાથે સાથે ધ્યાન પણ કરી શકે. તો આપણે જાણીએ છીએ આ બધા ભક્તો, એટલે આ કેટલું બધું ચીટિંગ ચાલે છે, પૈસા બનાવવાના ધંધા. બોર્ડ મારે કે તમે યોગ ટીચર બનો, આટલી ફી ભરો અને પછી જીવનભર કમાવો, એટલે કમાણીનું સાધન બનાવી દીધું છે. જ્યારે ભક્તો ભક્તિયોગ આચરણ કરે છે અને લોકોને શીખવે છે ફ્રી ઓફ ચાર્જ, કોઈ ચાર્જ નહીં. તમને આપવો હોય તો દાન આપી શકો, પણ ચાર્જ કોઈ નથી. આવો અને તમે શીખો. તમારે હા કેટલું સરસ અહેતુકી. જ્યારે ટીચરોને તો ભાઈ મને પૈસા મળશે, ચાલો યોગ શીખો, અને એ જ રીતે આ બિઝનેસ ચાલી રહ્યો છે. પણ આ બિઝનેસથી લોકો અંધારામાં જ રહી છે. આ બિઝનેસ કરવાથી એનો શું ફાયદો? 5000 વર્ષ પૂર્વે ભગવાન કૃષ્ણે અર્જુનને યોગાભ્યાસની ભલામણ કરી હતી, પરંતુ અર્જુને નિખાલસપણે આ યોગ પદ્ધતિના કડક નિયતિ નિયમોનું પાલન કરવાની પોતાની અશક્તિ જણાવી હતી.
દરેક પ્રવૃત્તિના ક્ષેત્રમાં મનુષ્ય બહુ વ્યવહારુ બનવું જોઈએ. યોગના નામે નિરર્થક અંગ કસરતના કામ કરવામાં પોતાનો બહુમૂલ્ય સમય વેડફી નાખવો ન જોઈએ. ચતુર્ભુજ પરમાત્માને પોતાના અંતઃકરણમાં શોધવા અને ધ્યાનમાં તેમનું નિત્ય દર્શન કરવું એ સાચો યોગ છે. ધ્યાન, આવું નિત્ય ધ્યાન સમાધિ કહેવાય છે. શ્રીમદ ભાગવતમના આ અધ્યાયમાં વર્ણવેલા શરીરના અલંકારો સહિતના ચતુર્ભુજ નારાયણ આવા ધ્યાનના વિષય છે. અને બીજું શું છે? હા, પરંતુ કોઈ મનુષ્ય જો શૂન્ય કે નિર્વિશેષનું ધ્યાન કરવા ઈચ્છે તો તેને યોગાભ્યાસમાં સફળતા મેળવવા માટે ઘણો લાંબો સમય લાગશે. આપણે મનને કોઈ શૂન્ય યા નિર્વિશેષ પર કેન્દ્રિત કરી શકતા નથી. મનને ચતુર્ભુજ નારાયણ જે દરેકના હૃદયમાં બિરાજે છે તે ભગવાનના રૂપ પર સ્થિર કરવું એ જ સાચો યોગ છે. આ શક્ય નથી કે ભાઈ આંખ બંધ કરો અને મનમાં કંઈક પણ તમે ધ્યાન ધરો, મનને શાંતિથી ધ્યાન ધરો, એ પોસિબલ જ નથી. મન એટલું બધું ચંચળ છે, એક સેકન્ડ આપણા હાથમાં નહીં રહે. આપણે જો પ્રવચન સાંભળવા બેઠા હોઈએ ઇવન અથવા માળા કરતા હોઈએ તો મન કેટલું ફાટ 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 અહીંથી ત્યાં, ત્યાંથી ત્યાં, ગમે ત્યાં ઘૂસી જાય. હે ને, પેલું રોકેટ હોય ને, રોકેટ મરચી, રોકેટમાં એક પેલું એ આવે ફટાકડી, એ તમે સળગાવો તો ગમે ત્યાં એને ડાયરેક્શન નહીં મળે, ગમે ત્યાં ઘૂસી જાય, આપણી પર પણ ચોંટી જાય. હે ને, આપણું મન એનાથી ભયંકર છે, એનાથી ભયંકર છે. વિચારો. હવે આ મનને શૂન્ય ઉપર કેન્દ્રિત કરતા ટકવાનું છે? જરાય નહીં ટકે. ભગવાનના નામ પર નથી ટકતું તો શૂન્ય પર ક્યાં ટકવાનું? વિચારો. હા, એટલે મનને ટકાવવા માટે આ બહુ સુંદર ભગવાનનું જે વર્ણન છે તેમાં લગાવવાનું. હા, કારણ કે મનને કંઈ સુંદર વસ્તુ જોઈએ છે, એટલે જ્યારે મનને ભગવાનના રૂપના વર્ણનમાં લગાડવામાં આવે, મનને તો આંખ છે જ નહીં, મન આંખ દ્વારા જુએ છે, એટલે મનને આંખ બંધ કરીને આ રૂપના દર્શનમાં લગાડવાનું એ યોગનો મૂળ હેતુ છે. એટલે ભગવાન ચતુર્ભુજ અહીંયા વર્ણન છે કે ભગવાન શું કરી રહ્યા છે, તો આ રીતે ધ્યાન કરવું જોઈએ. લોકો મેચ જોઈએ છે, તો મેચ કેવા ધ્યાનપૂર્વક જોઈએ છે, એકદમ ધ્યાનથી. અથવા પિક્ચર જોઈએ કે યુટ્યુબ જોઈએ છે, કેટલા ધ્યાનથી, સત એકદમ ધ્યાન અવસ્થા થઈને. પણ ભક્તિ ધ્યાનથી નથી કરી શકતા.
તમે વિચારો કેમ? કારણ કે અત્યારે મનનો વિષય આ છે, ઇન્દ્રિય તૃપ્તિ. બસ મને ગમવું જોઈએ, હા, કંઈક નવું છે, કંઈક નવી સ્ટોરી, હા, કંઈક નવું. હવે ચાલો ક્રિકેટ મેચ ચાલે ભારત પાકિસ્તાનની, હા, તમને ખબર પડી ગઈ કે આમાં પાકિસ્તાન જીતવાનું છે, બરાબર છે, ગમે તે રીતે ખબર પડી, તો તમને ઇન્ટરેસ્ટ રહી નહીં રહી? એટલે આ કમ્પ્લીટ ઇન્દ્રિય તૃપ્તિ પર છે કે આ જ થવું જોઈએ તો જ મજા આવશે. હા, જ્યારે ભગવાન પર તમે વિચારો કે એક ક્ષુલ્લક બાબત, એની પર આપણે ધ્યાન કેન્દ્રિત કરી શકીએ છીએ, કારણ કે એમાં આપણને ઇન્ટરેસ્ટ છે કે ભારત જીતશે, ભારત જીતશે, ભારત જીતશે. પણ ખબર પડે કે પાકિસ્તાન જીતવાનું તો હવે ગયું, આપણું મન ગયું, હા, નહીં મજા આવે. તો આ એક ક્ષુલ્લક બાબત છે કે એમાં મજા જ નથી, હકીકતમાં મજા નથી, પણ આપણે એવું ધારીએ જ કે મજા આવશે, ભારત જીતશે તો મજા આવશે, એવું ધારીને આપણે જોઈએ જ, એટલે આ ઇન્દ્રિય તૃપ્તિ એટલે આપણે ચોંટી રહે. તો વિચારો કે ઇન્દ્રિય તૃપ્તિ આ રીતે કરીએ તો આપણે હારીએ કે જીતીએ એની પર આપણી મજાનો, આનંદનો આધાર છે, અલ્ટિમેટલી આનંદ. જ્યારે ભગવાનમાં એવું નથી, ભગવાનની શરૂઆતથી જ વિજય જ છે. ભગવાનના ભક્તિ કરવી એનું રિઝલ્ટ પાકું છે. સ્વલ્પમ અપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. નાનકડી સેવા પણ મહાન ભયમાંથી ઉગારે, એ પાકું રિઝલ્ટ છે. પણ મન માનવા તૈયાર નથી, ના એવું કેવી રીતે મળે, હા, એવું પોસિબલ જ નથી. એટલે મન પોતાની મેમરીમાં તપાસશે કે આવું મળ્યું છે કંઈક, નહીં, કારણ કે મન ભૂલી ગયું છે. કૃષ્ણ ભૂલ્યા સે જીવ અનાદિ બહિર્મુખ, અનાદિ બહિર્મુખ, અનાદિકાલથી, જેનો કોઈ આદિ જ નથી, એટલા કાળથી આપણે આ ભૌતિક જગતમાં છીએ. કૃષ્ણ ભૂલી જીવ છે અનાદિ બહિર્મુખ, અતએવ માયા દે તાર દે સંસાર દુઃખ. એટલે આ દુઃખ છે, ટીવી જોવું એ દુઃખ છે. હા, આપણે પ્રસાદ ગ્રહણ કરીએ છીએ, પણ મન અત્યારે પ્રસાદ પણ શાંતિથી લેવા નથી દેતું, કારણ કે ફોન આવે, આપણે જોતા જોતા ફોન જોતા જોતા પ્રસાદ લઈએ છીએ, એ બી એક અપરાધ છે. પ્રવચન સાંભળીએ તો એક જુદી વાત છે, પણ આ બધી વસ્તુ આપણને વિચલિત કરે છે, ભક્તિ માર્ગમાં વિચલિત કરે છે. અહીંયા સ્પષ્ટ લખ્યું છે કે મનને ચતુર્ભુજ નારાયણ જે દરેકના હૃદયમાં બિરાજે છે તે ભગવાનના રૂપ પર સ્થિર કરવું એ સાચો યોગ છે. તો આપણે જ્યારે પ્રસાદ લઈએ છીએ ત્યારે ફૂલ આપણું કોન્સન્ટ્રેશન પ્રસાદ, મહાપ્રસાદે ગોવિંદે નામ બ્રહ્મણ સ્વલ્પ પુણ્યવતામ રજો વિશ્વાસો નહીં જાય છે. એમને વિશ્વાસ નથી એટલા માટે ખાતા ખાતા જુએ છે. જેમ ટીવી જુએ છે તો ટીવીમાં ખાતા ખાતા લોકો ટીવી જુએ છે. હું પણ એવો જ હતો, જ્યારે કોલેજમાં ભણતો હતો ત્યારે વાંચવાનો ટાઈમ એ રીતે એડજસ્ટ કર્યો, એક 9 વાગે સિરિયલ આવતી હતી ત્યારે પ્રાઇમ ટાઈમ હતો, નુક્કડ છે કે એવી એટલી જોરદાર સિરિયલ આવતી હતી, એટલે ભૌતિક રીતે જોવા જઈએ તો એટલે ટાઈમ સેટ કરીને વાંચવાનો ટાઈમ સેટ કરીને બસ 9થી 9:30 જોવાનું. એટલે ટીવી જોઈએ છે અને જમીએ છીએ, બરાબર? એટલે જમવાનું ગૌણ બની જાય છે અને ટીવી જોવાનું મુખ્ય બની જાય છે. પણ એટલે નથી આપણે જમવાનું આસ્વાદન કરી શકતા, નથી ટીવી જોવાનું. અત્યારે જે પ્રોબ્લેમ, સમસ્યા આ જ મોટી છે કે આપણે પૂરા કૃષ્ણ કોન્શિયસ થયા નથી, એટલે આપણને પ્રસાદ, આ પ્રસાદ સ્વયં ભગવાન છે, મહાપ્રસાદ ગોવિંદે, જે વિશ્વાસથી, એ વિશ્વાસથી એટલે આપણે કહીએ ને કે સૈયન્નામૃત પાવો રાધા કૃષ્ણ ગુણ ગાઓ. તો જ્યારે આપણે પ્રસાદ ખાઈએ છીએ, પ્રસાદ ગ્રહણ કરીએ છીએ, ત્યારે આપણે રાધા કૃષ્ણના ગુણ ગાવા જોઈએ. ઓહ, કેટલો સરસ પ્રસાદ, સ્વાદિષ્ટ પ્રસાદ, ખીચડી ખાતા હોઈએ કે પછી જે પણ પ્રસાદ ખાતા હોઈએ, પણ આપણું ધ્યાન નથી. એટલે એકચ્યુઅલી પ્રસાદ એક નિયમ છે, પ્રસાદ લેતી વખતે વાત પણ નહીં કરવી છે. બહુ બધા નિયમો છે. હું નિયમ વિચારતો હતો કે આપણે એ કરવું છે. નો ડાઉટ કૃષ્ણના ગુણ ગાય એક જુદી વાત છે, અથવા કે આ ભાઈ પ્રસાદ આપો, પ્રસાદ આપો, એ વસ્તુ જુદી છે, પણ ભૌતિક વિષયની તો વાત નહીં જ કરવી છે. એટલે પ્રસાદ લેતી વખતે કોન્સન્ટ્રેશન હોવું. જેમ આપણે કાર ચલાવે કેવું કોન્સન્ટ્રેશન આવે કે જરાય જો આમ થયા તો એક્સિડન્ટ થઈ જશે, હેને? એકવાર હું રાત્રે, દિવસે વેન લઈને જતો હતો, દિવસે રાત્રે 11, 11:30, કોઈ મેરેજનું હતું, તો એક ક્ષણ માટે આંખ બંધ થઈ ગઈ અને ધમ્મ દઈને એટલે ડિવાઈડર લાગી અને બચી ગયું, તરત જ એમ એ કરી નાખ્યું. એટલે એક ક્ષણ માટે આપણે એ કરીએ, ખરેખર આમ ખબર નહીં પડે, એક ક્ષણમાં આપણે ઝપક લાગી અને એક્સિડન્ટ. એવી જ રીતે પ્રસાદ લેતી વખતે પણ આપણે ધ્યાનથી પ્રસાદ લેવો. હા, ગોવિંદનો પ્રસાદ હું લઈ રહ્યો છું, તો એ એટલે અહીંયા લખ્યું છે કે ભગવાનના રૂપ પર સ્થિર કરવું એ સાચો યોગ છે. તો આપણે એ યોગ ઉપર ધ્યાન આપવું જોઈએ. હરે કૃષ્ણ, સમય થઈ ગયો. એટલે આપણે બહુ સાવચેત રહીએ. એવું નથી કે આપણે ભક્તિમાં આવ્યા એટલે આપણે જે કરીએ તે કાંઈ નહીં, મંગળામાં હવાય તો આવવાનું, હા ચાલે, બધું ચાલે નહીં. એક એક વસ્તુ ઉપર, એક એક વસ્તુ પર આપણે ધ્યાન રાખવું પડે. જપ જેવા થયા એવા કરો ને, કાંઈ જપ જ કરવાના નહીં, પ્રયાસ કરો. પ્રયાસ નહીં કરતો, જેમ યોગી પ્રયાસ કરે છે ભગવાન પર ધ્યાન કેન્દ્રિત કરવાનું, એમાં આપણે ભક્તિ યોગી છીએ તો ભક્તિ યોગીએ માળા પર એવું ધ્યાનથી કરવું છે. હા, અત્યારે મેરેથોન ચાલે છે એટલે આપણે થોડા, એ જુદી વાત છે, જુદી વાત છે એ, પણ પછી કાયમ માટે નહીં. અત્યારે મેરેથોન છે એટલે હું મંગળા આરતીમાં નથી આવતો એમ બોલું છું, પણ જે લોકો મેરેથોનમાં જાય એ જ મંગળા આરતીમાં આવે છે. જે મેરેથોનમાં બુક ડિઝાઇન જતા જ નથી, આવતા જ નથી. તમે વિચારો, એ બહાનું શું, ભાઈ મેરેથોન છે એટલે અમે નથી આવી શકતા, આવું બહાનું, એટલે એ નહીં ચાલે.
એટલે જેમ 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 આપણે બુક ડિસિઝન કરીએ, એ બધું કરીએ, તેમ તેમ આપણું કોન્સન્ટ્રેશન, મન કાબૂમાં આવે, મન કાબૂમાં આવે અને પછી આપણે આ ભક્તિ યોગમાં આગળ વધી શકીએ. એટલે માળા અત્યારે તો આપણે ધ્યાન બહુ અઘરું પડે છે, પણ છતાં જો આ રીતે આપણે કરીશું ને, લાગેલા રહીશું ને, તો એક દિવસ આપણું ધ્યાન માળામાં વધારે રહેશે. એટલે માળા આપણે કરીએ એ એક સર્વોચ્ચ, હા, હરે નામ હરે નામ એવ કેવલમ. આપણે એની પર બહુ ધ્યાન નથી આપતા. હા, એ જો પ્રોપર હશે ને માળા, તો આપણું આગળ વધશે. અને એ માળા પ્રોપર ક્યારે છે? શ્રવણમ કીર્તનમ. શ્રવણ કીર્તન ક્યારે પ્રોપર છે? રીડિંગ. શ્રવણ કીર્તન, શ્રવણ મીન્સ રીડિંગ. હા, આપણે પ્રભુપાદનો અવાજ સાંભળી રહ્યા છે, ભગવાનનો અવાજ સાંભળી રહ્યા છે વાંચ આંખ દ્વારા. હા, એ શ્રવણ કીર્તન. એટલે એ પાવરફુલ થવું જોઈએ. એ પાવરફુલ થશે તો બીજી વસ્તુ પાવરફુલ. અને એ પાવરફુલ કરવા માટે નિયમોનું પાલન કરવા જોઈએ. પણ આ જો પાવરફુલ હશે તો નિયમ ઓટોમેટિક પાલન થશે. પણ જો આપણે આમાં વીક થઈશું, માયાનું શું કામ છે? આપણને વીક કરવાનું, સાધનામાં વીક કરવાનું. મંગળારતી ધીમે ધીમે છોડાવશે, પછી માળા છોડાવશે અને પછી ફેંકી દેશે, જા મજા કર, બહુ મજા. હા, એ વાત સાચી. હા પ્રભુ, આમાં ભક્તિમાં એટલી મજા નથી, આમાં બહુ મજા આવે. હા, કોઈ નિયમ નહીં, હોટલમાં ખાઓ તો હોટલ સામે જોઈએ એટલે કે એ કેમ હોટલ સામે જોઈએ છે? હા, હોટલમાં જવું તારે. અહીંયા તો કાંઈ કોઈ રોકવાળું નહીં માયા. હા, જાઓ જે હોટલમાં જવું એ જાઓ, જ્યાં દારૂના અડ્ડે જવું હોય ત્યાં જાઓ, જે ખાવું એ ખાઓ, કોઈ રોકવાળું નથી. એ કેટલું સારું. હા, અહીંયા તો હા, અહીંયા આટલું જરા કરીએ તો રોકે છે. એટલે આ બધી વસ્તુ છે, પણ એ જે રોગ છે તો જ મન દુષ્ટ મન ક્યારે કંટ્રોલમાં આવશે? હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.